ઝાડેશ્વર નર્મદા કાંઠે આવેલા નીલકંઠ મહાદેવ મંદિરે પીવાના પાણીના ધાંધિયા, રોજ બહારથી પાણી મંગાવવું પડી રહ્યું છે. નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે ગુજરાતમાંથી જ નહીં પરંતુ સમગ્ર દેશમાંથી શિવભક્તો દર્શન અર્થે આવતા હોય છે. છેલ્લા કેટલાક સમયથી પાણીની પડતી સમસ્યાને લઈ સંચાલકો દ્વારા સ્થાનિક રાજકીય આગેવાનો અને વહીવટી તંત્રને પણ વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ જ પ્રકારનું નિરાકરણ નહીં આવતા આખરે મંદિરે આવતા પ્રવાસીઓએ પીવાના પાણી માટે ફાંફા મારવા પડતા હોય છે. રોજબરોજ આ મંદિરે ખૂબ જ મોટી સંખ્યામાં નર્મદા પરિક્રમાવાસીઓ ઉમટી રહ્યા છે, ત્યારે સ્થાનિક લોકો પણ એટલી જ મોટી સંખ્યામાં મંદિરો પરિષદમાં જતા હોય છે. ત્યારે આ તમામ લોકોને પડતી મુશ્કેલીઓને લઈ મંદિર સંચાલકોએ વારંવાર રજૂઆતો કરવા છતાં પણ પાણી માટે કરેલી રજૂઆતો આખરે પાણીમાં ગઈ. નીલકંઠ મંદિરે આવતા પ્રવાસીઓ અને પરિક્રમવાસીઓને પીવાના પાણી માટે આમ તેમ ફાંફા મારવા પડી રહ્યા છે. પાણી માટે કરાયેલી રજૂઆતો પાણીમાં ગઈ. ઝાડેશ્વર નર્મદા કાંઠે આવેલા નીલકંઠ મહાદેવ મંદિરમાં રાતવાસો રોકાતા પરિક્રમવાસીઓને પીવા માટે મંદિરના વહીવટીદારોના રોજનું પીવાનું પાણી બહારથી પાણી મંગાવવું પડે છે. નળ સે નળ યોજનાની પાઇપ લાઇન તો નખાઈ છે, પણ તે માટે હજી પાણી મળતું નથી. તેથી રોજની આપદા પડી સર્જાય છે. મંદિરમાં રોજના મોટી મોટી સંખ્યાના પરિક્રમવાસીઓ માટે રહેવા જમવા વ્યવસ્થા કરાઈ રહી છે, પરંતુ મીઠા પાણી માટે ફાંફા મારવા પડી રહ્યા છે. મંદિર સંચાલકો દ્વારા પરિક્રમવાસીઓ માટે રોજ પાણી બહારથી મંગાવવું પડે છે. પાઇપલાઇનમાં પાણી આપવાની રજૂઆત પાણીમાં ગઈ છે. મીઠા પાણીની લાઇન નાખવામાં આવી હોવા છતાં હજી એમાં પાણી આવતું નથી. નર્મદા નદીની પરિક્રમા માટે આ વર્ષે પરિક્રમવાસીઓનું ધોધપૂર ઉમટી રહ્યું છે. નર્મદા ભક્તોના રોજરોજ મોટી સંખ્યામાં ઘાટ ઉમટી રહ્યા છે. નર્મદા કાંઠે વસેલા નીલકંઠ મંદિરે નર્મદા નીર નહીં આવતા પરિક્રમા માટે રોજ ઉમટી રહેલા ભક્તોને ભારે મુસીબતોનો સામનો કરવો પડી રહ્યો છે. ઝાડેશ્વર ખાતે આવેલા નીલકંઠ મહાદેવ મંદિરે મોટી સંખ્યામાં પ્રવાસીઓ અને નર્મદા પરિક્રમાવાસીઓ આવી રહ્યા છે. મંદિરે મંદિર સંચાલકો દ્વારા સંપૂર્ણ વ્યવસ્થાઓ પૂરી પાડવામાં આવી રહી છે. રહેવાની જમવાની તમામ વ્યવસ્થાઓ મંદિર સંચાલકો દ્વારા પૂરી પાડવામાં આવી રહી છે, પણ પીવાના પાણીના અભાવે પ્રવાસીઓ અને પરિક્રમાવાસીઓને હાલાકી ભોગવવી પડી રહી છે. નળ સે જળ યોજનાનું પાણી હજી મળતું નથી. રોજના મોટી સંખ્યામાં પરિક્રમવાસીઓ અને પ્રવાસીઓ અહીં આવતા હોય છે. મંદિરો સંચાલકો દ્વારા વારંવાર સ્થાનિક રાજકીય આગેવાનો અને જિલ્લા સમાહર્તા સુધીની રજૂઆતો પણ કરવામાં આવી છે, પરંતુ કોઈ પ્રકારનું ધ્યાન ન આપતા નીલકંઠ મંદિરે આવતા પરિક્રમવાસીઓ દ્વારા પ્રવાસીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. નીલકંઠ મંદિરે આવતા પરિક્રમવાસીઓને ભોજનની પણ વ્યવસ્થા મંદિર સંચાલકો દ્વારા પૂરી પાડવામાં આવે છે.